આજના 15મી ઓગસ્ટના સ્વાતંત્ર્ય પર્વે ચોક બજાર ખાતે આવેલા સેવાદળના કાર્યાલયે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું, જેમાં સેવાદળના કાર્યકરો હાજર રહેવા પામ્યા છે. અંગ્રેજોની ગુલામીથી મળેલી આઝાદીની દેશભરમાં ઉજવણી કરાઈ છે. 15મી ઓગસ્ટ 75માં સ્વતંત્ર પર્વે સુરતમાં પણ ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. સરકારી, અર્ધ સરકારી, ખાનગી સંસ્થાઓ અને રાજકીય પાર્ટીઓ દ્વારા પણ ધ્વજવંદનના કાર્યક્રમો યોજવામાં આવ્યા છે, જેમાં ચોક બજાર ખાતે આવેલા સરદાર ભવનમાં અખિલ ભારતીય સેવા દળ દ્વારા ધ્વજવંદન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
ના જિલ્લા અધિનાયક ભાઈ શ્રી શેખ સાહેબ, સૌ સેવાદળના વડીલ આગેવાનો, ભાઈઓ અને બહેનો, આજે 15મી ઓગસ્ટે 75માં સ્વતંત્ર દિન પ્રસંગે આપ સૌને હું ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. આપણો દેશ 1947 પછી આઝાદી થયો અને આ દેશે ઘણો વિકાસ અને પ્રગતિ પણ કરી છે. આપણે વિકાસ સાથે આજની પરિસ્થિતિ અને 1947 પરિસ્થિતિ અલગ હશે, પરંતુ આ દેશમાં જ્યારે 1947 પહેલાં પૂજ્ય મહાત્મા ગાંધી બાપુઓ, સરદાર વલ્લભભાઈ પટેલ, જવાહરલાલ નહેરુ, આ બધાએ જે આઝાદી અપાવી છે એને આપણે યાદ કરીએ. અને આ દેશમાં જેને 5 લાખથી વધારે લોકોએ આઝાદી વખતે શહીદી હોરીને આ દેશને આઝાદી અપાવી છે એને પણ યાદ કરી અને વંદન કરીએ. આ આઝાદીને આપણે સૌએ નિભાવવાની છે. એટલે નિભાવવાનો અર્થ એવો છે કે આઝાદી હંમેશા આપણે રહે, લોકશાહી રહે એ બહુ જરૂર છે. પરંતુ આજે મારે દુઃખ સાથે કહેવું પડે છે કે આજના સમયમાં લોકશાહી ખતરામાં હોય એવું લાગે છે. પોતાના હક અને અધિકાર માટે જો કોઈ લડે તો તેને જેલમાં મોકલી દેવા, પોલીસ એને મારે, ત્યારે આપણે લોકશાહીની અંદર અખિલ ભારતીય સેવાદળના સૌ કોઈ કાર્યકર્તે કોઈને અન્યાય થાય ત્યારે આપણે એમની સાથે રહીને, એ અન્યાય થતો હોય એની સાથે રહીને ન્યાય અપાવવાનો પ્રયત્ન કરવો જોઈએ. અખિલ ભારતીય સેવાદળના કાર્યકરનું આ કામ છે. તો આપણે સૌએ આજે આ 15મી ઓગસ્ટે એવો પ્રતિજ્ઞા લઈએ કે કોઈ પણ વ્યક્તિને અન્યાય થતો હોય ત્યારે ન્યાય અપાવવાનું કામ આપણે સૌ સાથે મળી કરીએ.
ચોક બજાર ખાતે અખિલ ભારતીય સેવાદળ દ્વારા યોજાયેલા ધ્વજવંદન કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સેવાદળના કાર્યકરો હાજર રહેવા પામ્યા હતા અને તિરંગાને સલામી આપી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.